જય દ્વારકાધીશ. હલો મિત્રો, આપણે આવી ગયા સાળંગપુર. આ સાળંગપુરની હોટેલ છે, રહેવા માટેની જગ્યા. આ બધો ફરવાનો બગીચો છે. આ બધા આપણે રહેવાનો હોલ છે. આ જગ્યા બહુ મોટી સાળંગપુરની. હવે આપણે 4-5 દી લગભગ ફરવાનું છે બધે અલગ અલગ. આગળ આપણે વિડીયો બધા મોકલશું અને બધા વિડીયો જોતા રહેજો. હા, સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિર, આવડું એમનું મંદિર છે. ત્યાં જઈએ આપણે. બધામાં પાર્કિંગ છે. આ બધામાં રહેવાના રૂમ છે બધા. જો અહીંયા આપણે સંપલ બૂટ મૂકવાના છે, બૂટ સંપલ આપવાના છે બધાને.
ડુંગળી બાસ્કુ લઈ લીધું.
ડુંગળીનું બાસ્કું લીધું છે.
ડુંગળી ભરવાના છે.
આ બાસ્કી ઉતરી જાય છે બધા. આ છે આપણા હનુમાન દાદાનું મંદિર છે. મંદિર એમ કહે છે કે બંધ છે અત્યારે, દર્શન કરવામાં ઘડીક વાર લાગશે. આ બાજુ આપણે હનુમાન દાદાની મૂર્તિ છે, બહાર સ્ટેચ્યુ બનાવી સાળંગપુરનું. જે આમ તમે જોઈ શકો. આજ શનિવાર છે અને શનિવાર આપણે આવી ગયા છે. અહીંયા પુરુષો માટેની લાઈન લાગે છે અને ઓલી બાજુ બહાર બહેનો માટેની છે. આ લાઈનમાં જો આમાં સીડી છે, એમાં બધામાં લાઈનમાં જવાનું હોય. આપણે આ કષ્ટભંજન હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા આપણે શ્રીફળનું છે, અહીંયા પ્રસાદ છે. આ આપણે કષ્ટભંજન મહાદેવનું ભોજનાલય. હાજી, અહીંયા આપણે ભોજનાલય છે. 24 કલાક હરિહર ચાલુ છે.